અમે શું છે?
મિત્રો, તમે જે જોઈ રહ્યા છો આ વસ્તુ શું છે એ અમને પણ કંઈ ખબર ના પડી, એટલે આ તમને પૂછવામાં આવ્યું છે કે આ વસ્તુ શું છે. બહુ નાની એવી જ છે, પણ એવી રીતની છે કે સાપ નથી, નથી કાન ખજૂરો કે પછી નથી સાપનું કોઈ બચ્ચું નથી. હાવ નાનું એવું જ છે, અળસિયું પણ નથી. તમે જોઈ શકો છો કે આ વાટકાની અંદર છે. લાય લાકડી લાય તો.
નાડે.
જો મિત્રો, આ થાળી છે, થાળીની અંદર છે મિત્રો. જોયું તમે કેટલું નાનું છે? તો હલાય પેલાને જો દીવાસળી જેવડું છે. જોયો, બસ બસ, આમ સીધું કરે ને એટલે. જો મિત્રો, આ રીતનું ચાલે છે. હલાવશો નહીં કોઈ. આનું કોઈને નામ આવડતું હોય તો કહેજો.
કેવું મમ્મી નહીં.
જોઈ શકો છો તમે મિત્રો, આ વાટકીની અંદર ખૂબ જ નાનું છે, 1 ઇંચ કરતાં પણ નાનું છે, પણ લાંબુ લાંબુ છે. નાનું કોઈને નામ ખબર હોય તો જણાવી દેજો.
જાદુ અમે આટલું હતા કે નહીં?
મોટું નહીં હતા.
હા બુચ્ચી, હું તો ચોપી આપી છું.
અરે, એ તો મોટું છે મતા.
અળસિયું તો નહીં જ તે.
એ તો બાર છે, એ તો બાર વાંચો.
હાપ જો લાગે પપ્પા મન તો. હા પપ્પા, હાપ તો કાળો હોય નહીં?
મજા હોય ને પપ્પા, ને બેટા. હા.